હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સૂકા ધાણા, અજમો અને મીઠા લીમડાના સૂકા પાન તમારું વજન ઘટાડી શકે છે. વજન ઘટાડવા માટેનો એકદમ સરસમાં સરસ અને ઘરેલું ઉપાય છે. ખરેખર અત્યાર સુધી તમે સૌ કોઈએ વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, પરંતુ થાકી ગયા હશો. અહીંયા આ ઉપાય એટલા માટે સારો છે કે અહીંયા આ ઉપાયની મદદથી તમારું વજન ઘટશે, કોઈ પણ ખર્ચ પણ નથી, આડઅસર પણ નથી અને વસ્તુ બહારથી લેવા પણ નથી જવાની. નેચરલ આયુર્વેદિક ઘરેલું હર્બની મદદથી આપણે વજન ઘટાડી શકીએ છીએ, વેઇટ લોસ કરી શકીએ છીએ, ફેટ લોસ કરી શકીએ છીએ. તો ચલો જોઈએ કેવી રીતે વજન ઘટે છે તેની માહિતી. રોજ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી સૂકા ધાણા. સૂકા ધાણા એટલા માટે કારણ કે સૂકા ધાણાની અંદર સૌથી વધારે ડાયટરી નામનું ફાઇબર રહેલું હોય છે. સાથે સાથે સૂકા ધાણા હોય છે એની અંદર સૌથી વધારે કેલ્શિયમ, પ્રોટીન, એ ઉપરાંત વિટામિન એ અને વિટામિન ઈ છે. સાથે સાથે સૂકા ધાણા આપણા જઠરાગ્નિને શાંત કરવાનું કામ કરે છે. સૂકા ધાણા અડધી ચમચી, અડધી ચમચી અજમાના દાણા. અજમાના દાણાની અંદર ડાયટરી નામનું ફાઇબર પુષ્કળ છે, જે આપણા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે સૂકા ધાણા અને અજમો આ બંનેની અંદર જે એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ છે તે આપણા શરીરની ચરબીને ગોતીને જળમૂળમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. સાથે આપણે 15થી 20 મીઠા લીમડાના સૂકા પાન લેવાના છે. એક ગ્લાસ પાણીની અંદર અડધી ચમચી સૂકા ધાણા, અડધી ચમચી અજમો અને 15થી 20 જેટલા મીઠા લીમડાના સૂકા પાન. આ મીઠા લીમડાના સૂકા પાન છે એ તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે અને તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ પાચન તંત્ર ખરાબ હોય અને સૌથી પહેલો રોગ મોટાપો. મોટાપાથી બધા જ રોગોની શરૂઆત થાય. મોટાપો, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ આ બધા જ રોગોનું જડમૂળમાંથી નિદાન કરે છે મીઠા લીમડાના સૂકા પાન. આખી રાત પાણીમાં પલળે, સવારે ભૂખ્યા પેટે એનો ઉકાળો બનાવી ગરમ ગરમ પી જવાનું છે. ખરેખર મિત્રો, નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે આ ઉકાળો પીવાથી તમારું વજન ઘટે છે, શરીરની ચરબી ઓગળે છે. સાથે સાથે તમને લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે, પેટ તમારું ભરેલું રહે છે. એ ઉપરાંત તમારા શરીરની ચરબી પણ આપોઆપ નીકળી જશે બહાર. પરંતુ જ્યારે પણ તમે આ ઉપાય અજમાવો છો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું અને નિયમિત રીતે થોડું ચાલવાનું. આટલું ધ્યાન રાખશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર મિત્રો, ખૂબ સુંદર ઉપાય છે આ.